તથા અમદાવાદ તથા અમેરિકન ઇન્ડિયન ફાઉન્ડેશન તેમજ ગુજરાત સરકારના શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ હેઠળની મદદનીશ નિયામક રોજગાર કચેરી તરસાલી જેમાં અલ્પેશ ચૌહાણ મદદનીસ નિયામક રોજગાર તરસાલી અધિકારી પર ઉપસ્થિત રહ્યા હતા તે રોજગાર મેળાની મુલાકાત પણ લીધી હતી સાથે વડોદરાના સંયુક્ત ક્રમે ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ડિસેબિલિટી ધરાવતા માત્ર મુખ બધી શ્રવણહીનતા તેમજ પગની દિવ્યાંગતા ધરાવતા લોકો મોટોડર ડિસેબિલિટી ધરાવતા શારીરિક અને માનસિક રીતે સ્વતંત્ર રીતે હલનચલન તેમજ મુસાફરી કરી શકે તેવા અને બંને હાથથી કામ કરી શકે તેવા અઢારથી ચાલીસ વર્ષના ધોરણ આઠ પાંચ દસ પાસ બાર પાસ આઈટીઆઈ ડિપ્લોમા ગ્રેજ્યુએટ ટેકનિકલ અને નોન ટેકનિકલ માસ્ટર ટેકનિકલ અને નોન ટેકનિકલ લાયકાત ધરાવતા ફ્રેશર અને અનુભવી દિવ્યાંગ ઉમેદવારો માટે આજ રોજ સવારે દસ વાગ્યાથી અકોટા સ્ટેડિયમ વડોદરા ખાતે માત્ર દિવ્યાંગ વ્યક્તિ માટે રોજગાર અને ભરતી જેમાં વડોદરા અને આજુબાજુના વીસ જેટલા જિલ્લા તેમજ તાલુકાના ખાનગી એકમો અને સંસ્થા દ્વારા

અહીંયા સરસ આયોજન કર્યું છે દિવ્યાંગો માટે જે કે જેથી કરીને દિવ્યાંગને બી આગળ ઇન ઇન ફ્યુચર પોતાના કેરિયરમાં આગળ વધી શકે કોઈ પાર્સિલિટી કે વિદાઉટ પાર્સિબિલિટી તો એના માટે આયોજન કર્યું છે સરસ આયોજન છે અને એમાં મેં પણ ભાગ લીધો છે ઘણી બધી કંપનીમાં ઇન્ટરવ્યુ બી થયું છે અને આગળ શોર્ટ લિસ્ટ માટે સેકન્ડ રાઉન્ડ માટે બોલાયા છે પ્રવીણ નકુમ આજરોજ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ દિવ્ય કલા મેળાનું જે આયોજન કરવામાં આવેલું છે આ કોટા સ્ટેડિયમ માટે જેમાં આજે રોજ જિલ્લા રોજગાર કચેરી વડોદરા તેમજ એનસીએસ કેરિયર સેન્ટર તેમજ અન્ય જે કચેરીઓ જે છે ભારત સરકારની તેમના દ્વારા આજે દિવ્યાંગ ઉમેદવારોનો ખાસ રોજગાર ભરતી મેળાનું આયોજન કર્યું છે આજના ભરતી મેળામાં લગભગ વીસથી વધારે જેટલી કંપનીઓ છે જેમાં સર્વિસ સેક્ટર અને મેન્યુફેક્ચરિંગની છે તેમાં લગભગ ચારસોથી વધારે વેકેન્સીઓ પણ આજે અહીંયા અવેલેબલ છે જેમાં આજે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા ચાલી રહી છે અને આજે મોટી સંખ્યામાં ઉમેદવારોને રોજગારી તક મળે તેવું દેખાઈ રહ્યું છે જોબમાં મેઇનલી એ લોકોને ઓફિસ બેક ઓફિસનું કામ જેમાં કોમ્પ્યુટર ઓપરેટરનું હોય ક્લેરિકલ કામ હોય તેવા પ્રકારનું હોય એવી રીતે પેકિંગનું કામ છે શોર્ટિંગનું કામ છે આવા અલગ અલગ જેમને હળવા પ્રકારના કામો જે કહી શકાય દિવ્યાંગોને કે જેને કોઈ રિસ્ક નથી રહેતું અને અથવા હેજાળસ કોઈ ના હોય એવા પ્રકારના હળવા કામો માટે આ અડધી વેકન્સી આપણે કરવામાં આવી છે અલ્પેશ ચૌહાણ મદદનીશ નિયામક રોજગાર વડોદરા